અને અમે ચારે સાંભળો, અમે એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો ગ્રાન્ટની વાત, હા ભાઈ ઉભા રહ્યો, ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
નેતાઓ વોટ તો લઈ જાય છે, પણ પછી પાછું ફરીને જોતા નથી. સરકાર ગ્રાન્ટ આપે છે પ્રજા માટે, પરંતુ તે પ્રજા માટે વપરાતા નથી, કારણ કે તે ગ્રાન્ટમાંથી તો નેતાઓના ગજવા ભરાતા હોય છે. આવા અનેકો આક્ષેપો અવારનવાર કોઈને કોઈ નેતાઓને લઈને તમે સાંભળ્યા જ હશે, પણ જાહેરમાં આવા નેતાઓની ફજીતી થતી જોઈ નહીં હોય. સાચું જ સમજ્યા છો, ભાજપના જ નેતા છે જેમની પર જાહેરમાં સરકારની ગ્રાન્ટ ચાઉ કરવાનો આરોપ લગાવાયો છે. કોણ છે તે નેતા અને શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો nirbhay news. ચૂંટણી ઢંઢેરા તો તમે સાંભળ્યા હશે, મોટા મોટા વાયદા, ખોટા ખોટા સપના દેખાડવાના પ્રજાને, પછી વોટ મળી જાય, સત્તા મળી જાય, પછી કોણ પ્રજાને કયા વાયદા. આ તો હવે રાજકારણીઓની ફેશન થઈ ગઈ છે. ત્યારે વિવાદને ચોપડે નામ અંકાયું છે રાજેશ ચુડાસમાનું. જૂનો વિવાદ તો તમે જાણો જ છો, પણ હવે નવો વિવાદ છે કે જુનાગઢના જ એક નગરસેવકે જાહેરમાં જુનાગઢના હાલના સાંસદ અને 2024 લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા તેમજ હાલના ધારાસભ્ય સંજય કારડિયા પર ગ્રાન્ટ ચાઉ કરવાની પોલ ઉઘાડી પાડી છે. એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયો જુનાગઢના વોર્ડ નંબર 5નો છે કે જ્યાં અન્ય ઉમેદવારોની જેમ રાજેશ ચુડાસમાએ પણ મત મેળવવા દોટ મૂકી. રાજેશ ચુડાસમાનો પ્રવાસ કાર્યક્રમ હતો, જે કાર્યક્રમમાં એક નગરસેવકે જાહેરમાં સાંસદ અને ધારાસભ્ય બંને પર સવાલો ઉઠાવ્યા સરકારની ગ્રાન્ટને લઈને, અને એ દિશામાં સંકેત ફેંક્યો કે પ્રજાના હકની ગ્રાન્ટ આ નેતાઓના ગજવામાં ગઈ. પહેલા તો જુઓ એ વાયરલ વિડીયો અને કેમ આજે આ વિડીયો પર ચર્ચા, તેની આગળ વાત કરીશું.
તરીકે મારી ફરજમાં આવતું હોય, મારા વિસ્તારના કામ થતા હોય અને અમે લોકો અમારા વોર્ડના કોર્પોરેટર ચારે અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓ જે બધી મિટિંગની વ્યવસ્થા કરતા હોય, વ્યવસ્થાને ધ્યાનમાં રાખી સંખ્યાની વ્યવસ્થા કરતા હોય, જે વ્યવસ્થા થઈ, અમારો પ્રશ્ન છે એ રાજકીય પ્રશ્ન છે, તમારે પબ્લિકને કાંઈ લેવા દેવા નથી.
ડેડી હુઈ ગયા.
પણ એટલું મારું કહેવાનું થાય કે આપણે અહીંયા આવી, જો હું પૂછીશ ખાલી, એ ભાઈ તું શાંતિ રાખ, આપણા ધારાસભ્ય આપણા કેટલા 2.5 વર્ષ થયા રાજેશભાઈ તમારા, ભાઈ તમારા 5 વર્ષ થયા ને નહીં પહેલાં તો, અને સંજયભાઈના કેટલા વર્ષ?
એ સામે કોકે સળગાવ્યું છે, જોતો કોઈનો ફોન હતો એનો. ઘર સુધી પહોંચી ગયો.
આપણે ઉભા રહ્યો. હું ખાલી મારા ભાઈ તરીકે હું પ્રેમથી ખાલી, બીજું મારે કોઈ એમાં હું અમારા વોર્ડમાંથી વધારે વધારે લીડ નો નીકળે ને તો આજીવન તમારું મારે માથે, હા બસ મારી માથે માથું તમારું જોડું મારું માથું, લીડ નો નીકળે તો.
મારી વાત સાંભળ. બસ એવું બોલ, એવું બોલ, બસ. હા, બસ લાગણી છે ભઈલા. રાકેશ, રાકેશ કરે જ છે ભઈલા.
પણ હું મારી જવાબદારી મુજબ મારે એક કોર્પોરેટર તરીકે, સિનિયર કોર્પોરેટર તરીકે મારે એટલી પૂછવાનું થાય છે કે સંજયભાઈ કેટલા ટાઈમથી આપણા ધારાસભ્ય બનાવ્યા, કેટલા થયા?
વારે વાર રાકેશ.
ઉભા રહ્યો, તમે બોલો બધા પબ્લિક, આપણે જ મિટિંગ કરી દીધા અહીંયા. હું જેનો આપણે બધા ભેગા રહીને મિટિંગ કરી દીધા, હારામારી સંખ્યામાં મિટિંગ થઈ હતી, આપણે બધાને ભજીયા ખવડાવ્યા. હવે હું સંજયભાઈને એટલું કહું, મેં એને 4 વખત કોર્પોરેટર તરીકે ફોન કર્યો, હું, શિલ્પાબેન અને અમે ચારે, સાંભળો, અમે એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો ગ્રાન્ટની વાત આ ભાઈ ઉભા રહ્યો. ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
એ મેં કીધું છે.
હાલો, તમે પ્રમુખ તરીકે કીધું, હું ક્યાં ના પાડું?
મેં કીધું છે.
રાકેશ, આ પેલા આ વસ્તુ
બેસી જા પેલી. બેસી જા.
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સિસ્ટમ હોય તો મને કાંઈ વાંધો, મને સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ કે આના પહેલા અમને જે રીતે દિનુભાઈ
રાકેશ, અહીંયા હું અટકે જ ભાઈ, મારો ભાઈ, તું પેલા સમજ યાર.
ભાઈ, એવી કઈ વિષય નથી.
બધા વડીલો
પણ ગ્રાન્ટ તો દેવી જોઈએ ને, અમે હું બધા લોકોને કામ કરી શકીએ.
કાંઈ અટકવાનું નથી, મારો ભાઈ છે ને, હાલ બેસી જા, બેસી જા.
ના પાડી દઈએ.
હાલો, મારો ભાઈ, એની લાગણી એની જગ્યાએ. નહીં નહીં.
બધી વાતો કરો યાર બધા. રાજેશભાઈ કોઈ ગ્રાન્ટ નથી દીધી અહીંયા. મારા મૂકો, તમે પૂછો ને, લેખનમાં રેકર્ડ ઉપર તપાસ કરો.
એની ચર્ચા ના કરો.
કશો વાંધો નહીં, હું જવાબ
આ વિડીયોમાં આક્ષેપ લગાવનાર રાકેશ ધુલેશિયા કોરોના કાળ દરમિયાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે રહી ચૂક્યા છે. મનપા જુનાગઢમાં અને પોતાના વોર્ડમાં સારું એવું વર્ચસ્વ પણ ધરાવે છે. ત્યારે જે રીતે જાહેરમાં ધારાસભ્ય સંજય કારડિયાની ગ્રાન્ટ અને સાંસદ રાજેશ ચુડાસમાની ગ્રાન્ટના પ્રશ્ન બાબતે તેમણે નારાજગી વ્યક્ત કરી હતી, તેને લઈને ભાજપનો અંદરો અંદરનો વિખવાદ તો જગજાહેર થયો જ થયો, પણ તેમણે જે કહ્યું કે રાજેશભાઈએ ક્યારેય ગ્રાન્ટ નથી આપી, તેનાથી સરકારી ગ્રાન્ટ પ્રજાના કામ સુધી પહોંચતી ન હોવાનો પણ ખુલાસો થયો. ત્યારે સવાલ થતો હશે કે વાયરલ વિડીયો તો જૂનો છે, તો વાત અત્યારે કેમ? એ એટલા માટે કારણ કે રાજેશ ચુડાસમાએ junagadh સીટ માટે ઉમેદવારી ફોર્મ જ્યારે ભર્યું ત્યારે તેમની સંપત્તિમાં પાછલા 5 વર્ષ દરમિયાન 1 કરોડ 90 લાખ કરતાં વધુનો વધારો થયો હોવાનો ખુલાસો થયો છે. વર્ષ 2019માં તેમના દ્વારા જાહેર કરાયેલી સંપત્તિ કુલ 1,07,25,023 રૂપિયા હતી, જેમાં વધારો થઈને આજે 5 વર્ષ બાદ 2,99,08,884 રૂપિયા થાય છે. રાજેશ ચુડાસમા દ્વારા તેમની આ સંપત્તિની વિગતો ઉમેદવારી પત્ર ભરતી વખતે જાહેર કરવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ વાયરલ વિડીયો જે તમે જોયો, જેમાં રાજેશ ચુડાસમા પર ગ્રાન્ટને લઈને આક્ષેપ કરાઈ રહ્યા છે, તે સવાલો ઊભા ચોક્કસ કરે છે. તમને કેવા સવાલો થાય છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ nirbhay ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.